હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, CHAPTER નંબર અગિયાર, પૃષ્ઠફળ અને ઘનફળની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એટલે કે આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેનો આજે લેક્ચર નંબર વન છે. આ લેક્ચર આપણો ઇન્ટ્રોડક્શનનો લેક્ચર છે. આમાં આપણે જોઈશું કે કયા તમારા સૂત્રો આવે છે અને આમાં આપણે જે પણ સૂત્રો શીખવાડીશું એના આધારિત આખો CHAPTER છે. તમને સૂત્ર આધારિત સિમ્પલ ખાલી તમે કિંમત મૂકશો તો તમારો જવાબ આવી જશે અને તમને આગળ ખાલી ગણતરી આવડી જોઈએ. તો સૌપ્રથમ આપણો અહીંયા ટોપિક છે કે અહીંયા શંકુ. તો શંકુ કોને કહેવાય? તો તમે બર્થડેમાં કોઈ આવી રીતે કેપ પહેરી, ટોપી પહેરી હોય તો એને આપણે શું કહીએ છીએ? શંકુ આકાર કહીએ છીએ. સમ સમજણ પડી ગઈ? હવે શંકુમાં શું હોય? તો શંકુમાં જો એક તો આપણો નીચેની સાઈડ આવો વર્તુળાકાર ભાગ હોય, જે જે તમે માથા પર આવી રીતે ટોપી પહેરો છો બર્થડેમાં તો એ ભાગ હોય, તો એની શું હશે? એક તો અહીંયા ત્રિજ્યા હશે. ચલો અહીંયા હું બ્લુ પેનથી બતાવું છું કે એક તો અહીંયા આપણી ત્રિજ્યા આર હોય, પછી જેની ઊંચાઈ હશે એને આપણે એચ કહીશું, અને એક આપણે અહીંયા ત્રાંસી ઊંચાઈ હશે એને આપણે શું કહીએ છીએ? તિર્યક ઊંચાઈ અથવા ત્રાંસી ઊંચાઈ, તમે કંઈ પણ કહી શકો છો. અને એને આપણે અહીંયા એલ નામ આપીએ છીએ. અને અહીંયા જે ત્રિજ્યા અને ઊંચાઈ વચ્ચે જે ખૂણો બને છે એ કાટખૂણો બને છે. એટલે કે તમારે અહીંયા જો તિર્યક ઊંચાઈ શોધવી હોય તો તમે કેવી રીતે શોધી શકો છો? જો કાટખૂણાની સામેની બાજુ છે તો એનો વર્ગ કરીએ એટલે કે બાકીની બે બે બાજુના વર્ગોનો સરવાળો એ જે કર્ણના વર્ગના સરવાળા જેટલો થાય, તો એ તમને સિમ્પલી મળી જશે. તો ચલો હું તમને આગળ સમજાવું છું. જેમ કે પાયાની જે ત્રિજ્યા છે એને આપણે આર કહીએ છીએ, પછી ઊંચાઈ એચ, પછી જે આપણે એલ છે એને આપણે તિર્યક ઊંચાઈ અથવા ત્રાંસી ઊંચાઈ કહીએ છીએ. અને જો આપણે એલ શું છે? કર્ણ છે, એટલે કે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલા જેટલો જ્યારે તમારો કાટકોણ ત્રિકોણ હોય ત્યારે. તો તમે આવી રીતે અહીંયા એલ શોધ શોધી શકો છો કે વર્ગમૂળની અંદર આરનો વર્ગ પ્લસ અહીંયા એચનો વર્ગ. આર શું છે? અહીંયા પાયાની ત્રિજ્યા છે અને એચ એની ઊંચાઈ છે. ઓકે, આ તો સિમ્પલી તમે એલ શોધ શોધવાનું સૂત્ર. હવે તમારા કેટલાક મેઇન સૂત્ર છે જે આપણા CHAPTER આધારિત છે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર સપાટી એટલે કે શું? જે આપણે આ બહારની સપાટી હોય એને આપણે વક્ર સપાટી કહીએ છીએ. તો એનું સૂત્ર શું છે અહીંયા? Pi R L. જે આ પાઈ શું છે આપણે, જેમ કે પાઈ આપણો અચળાંક છે, જેની કિંમત તમારી બાવીસ ભાગ્યા સાત અથવા ત્રણ પોઈન્ટ ચૌદ હશે. તમને રકમમાં આપેલી જ હશે કે તમારે બાવીસ ભાગ્યા, જો તમને રકમમાં ના આપેલી હોય તો તમારે બાવીસ ભાગ્યા સાત લેવાનું છે અથવા તમને ત્રણ પોઈન્ટ ચૌદ આપેલું હશે. ઓકે, તમારે સિમ્પલી બાવીસ ભાગ્યા સાત લેવાનું છે. પછી આર શું છે? અહીંયા આપણી ત્રિજ્યા છે અને એલ શું છે? અહીંયા આપણી તિર્યક ઊંચાઈ છે. પછી શંકુનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું છે અહીંયા કે પાઈ આર એલ અને જે નીચે નીચેનો ભાગ હતો, જે વર્તુળાકાર ભાગ હતો, એનું પણ અહીંયા ક્ષેત્રફળ એડ થશે.
તો વર્તુળનું ક્ષેત્રફળ શું હોય? પાઈ આરનો વર્ગ. એટલે કે જે આપણે વક્ર સપાટીનું હતું પાઈ આર એલ, એમાં આપણું પાઈ આર વર્ગ એડ થયું, તો આપણું નવું સૂત્ર શું બનશે? પાઈ આર અને કૌંસની અંદર એલ પ્લસ આર. જો આ આ જે બંને હતું એમાંથી આપણું પાઈ આર કોમન નીકળ્યું, તો અહીંયા શું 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 વધ્યું? માત્ર એલ વધ્યો અને અહીંયા આરનો વર્ગ હતો તો એક આર નીકળી ગયો, તો એક આર વધ્યો. તો આ આપણું કુલ પૃષ્ઠફળનું સૂત્ર છે કે પાઈ આર કૌંસની અંદર એલ પ્લસ આર. એક આપણું વક્ર સપાટીનું સૂત્ર હતું. ચલો આપણે એને હાઇલાઇટ કરી લઈએ કે શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાઈ આર એલ. અને શંકુની કુલ પૃષ્ઠ પૃષ્ઠફળનું સૂત્ર શું છે? પાઈ આર કૌંસની અંદર એલ પ્લસ આર. અને જો તમે સૂત્ર ભૂલી જાઓ તો તમે આવી રીતે પણ યાદ રાખી શકો છો કે પાઈ આર એલ, એમાં પાઈ આરનો વર્ગ એડ કરવાથી નવું કુલ પૃષ્ઠફળનું સૂત્ર મળે છે. ઓકે, આ હતા આપણા ક્ષેત્રફળના સૂત્ર. હવે આપણે જોઈએ કે શંકુનું ઘનફળ. તો ઘનફળ કોને કહેવાય? જે આપણે અંદરનો ભાગ છે, જેમ કે અહીંયા આ જે ટોપી હોય એમાં આપણે પાણી ભરીએ તો એને શું કહેવાય? અંદરનું ઘનફળ કહેવાય. જેમ કે આપણે બહારની સપાટીનું ક્ષેત્રફળ શોધ્યું, વક્ર સપાટી, પછી આપણે કુલ આપણે નીચેનું પણ એડ કર્યું. હા, હવે આપણે અંદરનું શોધો શોધો શોધવાનું છે કે અંદર આપણે પાણી ભરીએ તો કેટલું પાણી સમાઈ શકે, તો એને આપણે ઘનફળ કહીએ છીએ. તો ઘનફળનું સૂત્ર શું છે? અહીંયા શંકુના ઘનફળનું સૂત્ર છે અહીંયા એક ભાગ્યા ત્રણ પાઈ આર વર્ગ એચ. જો આમાં તમારું શું આવશે? ક્ષેત્રફળ હોય તો હંમેશા શું આવશે? તમારું છેલ્લે જે જે તમારો એકમ હોય એ વર્ગમાં આવશે. જેમ કે સેન્ટીમીટરનો વર્ગ હોય અથવા અહીંયા મીટરનો વર્ગ હોય એ તમારો અહીંયા વર્ગમાં આવશે. પણ જ્યારે પણ તમારું ઘનફળ હોય ત્યારે શું આવશે? અહીંયા સેન્ટીમીટરનો ઘન આવશે અથવા મીટરનો શું આવશે? અહીંયા ઘન આવશે. જો અહીંયા આર છે, આરનો વર્ગ અને ગુણ્યા એચ, તો આ તમારું બંને શું શું થઈ થઈ જશે? ગુણાકારમાં છે, એટલે કે અહીંયા તમારું ઘન આવશે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને શંકુના ઘનફળનું સૂત્ર શું છે? એક તૃતીયાંશ પાઈ આરનો વર્ગ ગુણ્યા એચ. આ આપણું શંકુનું ખાલી તમારે ત્રણ જ સૂત્ર યાદ રાખવાના છે. અને આમાં તમે એલ કેવી રીતે શોધી શકશો મેં તમને શીખવાડ્યું છે કે અહીંયા વર્ગ વર્ગમૂળની અંદર આરનો વર્ગ પ્લસ અહીંયા એચનો વર્ગ, આ એવી રીતે તમે એલ શોધી શકશો. તો બસ ખાલી આટલા તમારા શંકુ માટેના સૂત્ર છે. હવે આપણે ગોળા અને અર્ધગોળાના બીજા સૂત્ર છે. સિમ્પલ તમારું CHAPTER આ સૂત્રો પર જ આધારિત છે. તમને સૂત્રો આવડતા હશે તો સિમ્પલ તમે કિંમત મૂકી અને જવાબ મેળવી શકશો. તો હવે ચલો આપણે ગોળાના સૂત્ર જોઈએ. તો ગોળો કેને કહેવાય? જેમ કે આપણે ગોળા ફેંકમાં જે ગોળો ફેંકીએ છીએ, જેની અંદર દ્રવ્ય ભરેલું હોય, તો એને આપણે સિમ્પલી ગોળો કહીએ. તો ગોળાનું પહેલાં તો બહારની સપાટીનું ક્ષેત્ર ક્ષેત્રફળ, જેમ કે આપણો ગોળો છે તો આજે એની બહારની સપાટી છે એનું આપણે ક્ષેત્રફળ શોધ શોધવું હોય તો એનું સૂત્ર શું છે અહીંયા કે ફોર પાઈ આરનો વર્ગ. અને જો એનું તમને કુલ પૃષ્ઠ પૃષ્ઠફળ પૂછે તો પણ તમારો ફોર પાઈ આરનો વર્ગ જ થશે, કેમ કે એમાં કોઈ વધારાની કોઈ સપાટી નથી. જેમ કે અર્ધ ગોળો હોય, તમને બતાવું છું, આ જે આપણો અર્ધ ગોળ ગોળો છે એમાં શું હોય? જો તમને વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછે તો આ સપાટી આવશે, એટલે કે અહીંયા ગોળા કરતાં અડધું, એક એ કેટલું થશે અહીંયા? ટુ પાઈ આરનો વર્ગ. અને જો કુલ પૃષ્ઠફળ પૂછે તો આ જે નીચેનો જે વર્તુળાકાર ભાગ છે એ પણ અહીંયા એડ થશે, એટલે કે વક્ર સપાટી ટુ પાઈ આર વર્ગ પ્લસ નીચેનો વર્તુળાકાર ભાગ એડ થયો, એટલે કે અહીંયા થ્રી પાઈ આરનો વર્ગ થશે. ઓકે, પણ જેમને જ્યારે તમને ગોળામાં પૂછે તો વક્ર સપાટીનું પૂછે તો પણ ફોર પાઈ આરનો વર્ગ અને કુલ પૃષ્ઠફળ પૂછે તો પણ ફોર પાઈ આરનો વર્ગ જ થશે, એમાં તમારું સેમ જ થશે. પણ અર્ધગોળામાં શું થશે? જ્યારે વક્ર સપાટીનું પૂછે તો ગોળા કરતાં અડધું ટુ પાઈ આર વર્ગ, અને જો કુલ પૃષ્ઠફળ પૂછે તો ટુ પાઈ આર વર્ગમાં તમે તમારી નીચેનો વર્તુળા વર્તુળાકાર ભાગ એડ કરી દેવાનો છે, એટલે થ્રી પાઈ આરનો વર્ગ થશે. તો સિમ્પલ તમને ગોળામાં અને જે અર્ધગોળો હતો એમાં તમને ક્ષેત્રફળના સૂત્ર આવડી ગયા. હવે આપણે ગોળા અને અર્ધગોળામાં આપણે ઘનફળના સૂત્ર જોઈએ. તો જે ગોલકનું જે ઘનફળનું સૂત્ર છે, એટલે કે અંદર જે આપણે દ્રવ્ય ભર્યું, જેમ કે બહારનું તો આપણે જે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધ્યું શોધ્યું પણ ઘનફળ શું કે અંદરનું દ્રવ્ય કેટલું સમાઈ શકે છે, એમ કે ગોળાની અંદર કેટલો ભાગ છે, જે જે કઠણ ભાગ છે ને એ કેટલો ભાગ છે, તો એ આપણે શોધવું તો આપણે ઘનફળ શોધવું પડે. અને મેં તમને આગળ પણ શીખવાડ્યું હતું કે ક્ષેત્રફળમાં શું આવશે? અહીંયા સેન્ટીમીટરનો વર્ગ તમારો જે એકમ આવશે એ, અથવા તમારો મીટર અથવા તમારો કોઈ પણ હોય એ તમારો અહીંયા વર્ગમાં આવશે. અને ઘનફળમાં શું આવશે તમારો? અહીંયા સેન્ટીમીટરનો ઘન આવશે અને મીટરનો પણ શું આવશે? અહીંયા ઘન આવશે. ઓકે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એનું સૂત્ર શું છે? ગોળાનું ઘનફળ છે અહીંયા ચાર ભાગ્યા ત્રણ પાઈ આરનો ઘન, અને અર્ધગોળાનું શું છે? તો ગોળા કરતાં અડધું. તો અહીંયા ચાર ભાગ્યા ત્રણ છે તો તો અર્ધગોળામાં શું આવશે? બે ભાગ્યા ત્રણ પાઈ આરનો વર્ગ. જો હું તમને બતાવું કે અર્ધગોળામાં શું છે? ગોળા કરતાં અડધું, બે ભાગ્યા ત્રણ પાઈ આરનો ઘન. તો સિમ્પલ તમને આ યાદ રહી જશે. જો સિમ્પલ તમને બધા સૂત્ર ફરીથી હું યાદ રાખવાનો પ્રયત્ન કરાવું છું. તો પહેલાં તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ એ તમારે યાદ રાખવાનું છે. પછી કુલ પૃષ્ઠફળ કેટલું થશે? પાઈ આર એલમાં પાઈ આર વર્ગ એડ કરશો, એ એ પણ તમને યાદ રહી રહી ગયું. પછી જે શંકુનું ઘનફળ શું છે? એક ભાગ્યા ત્રણ પાઈ આર વર્ગ ગુણ્યા એચ. ઓકે, આ તમને ત્રણ સૂત્રો યાદ રહી ગયા, સાવ સિમ્પલ સૂત્રો છે. હવે આપણે ગોળા અને અર્ધગોળા માટે પહેલાં આપણે ક્ષેત્રફળના સૂત્રો જોઈએ. તો ગોલકનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું છે? ફોર પાઈ આરનો વર્ગ, અને કુલ પૃષ્ઠફળ પૂછે તો પણ તમારું કેટલું થશે? ફોર પાઈ આરનો વર્ગ જ થશે. હવે તમને અર્ધગોળામાં પૂછે તો અર્ધગોળાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થશે? ગોળા કરતાં અડધું. તો ગોળામાં કેટલું હતું? ફોર પાઈ આરનો વર્ગ, તો એના કરતાં અડધું કેટલું થશે અહીંયા? ટુ પાઈ આરનો વર્ગ. અને તમને કુલ પૃષ્ઠફળ પૂછે તો જે આપણી વક્ર સપાટીનું ટુ પાઈ આરનો વર્ગ હતો એમાં જે નીચેનો વર્તુળ વર્તુળાકાર ભાગ છે એ એડ થશે, એટલે કે પાઈ આર વર્ગ એડ થશે તો થ્રી પાઈ આરનો વર્ગ થશે. ઓકે, તો આ પણ તમને સિમ્પલ યાદ રહી ગયું. હવે આપણે ઘનફળ જોઈએ તો ગોળામાં ઘનફળનું સૂત્ર શું છે? ચાર ભાગ્યા ત્રણ પાઈ આરનો ઘન.
અને અહીંયા શું આવશે અર્ધગોળામાં? એના કરતાં અડધું, બે ભાગ્યા ત્રણ પાઈ આરનો ઘન. તો સિમ્પલી તમને આટલા સૂત્રો યાદ રહી ગયા. તો તમારે બસ ખાલી આટલા સૂત્રો યાદ રાખવાના છે. અને હવે આપણે આગળના લેક્ચરથી ઉદાહરણને સ્વાધ્યાયના દરેક દાખલા ગણીશું. તમારે ખાસ સૂત્રોને યાદ કરી લેવાના છે અને મેં તમને જેવી રીતે યાદ રખાયા એવી રીતે તમે યાદ રાખશો તો તમને સિમ્પલ યાદ રહી જશે. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.